લેવું એટલે કાંઈ.
ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. સવારે ઉઠીને અત્યારે ઓફિસે આવી ગયા છીએ. ઓફિસે થોડુંક ઓનલાઈનનું પેકિંગ કરાવીએ, ઓનલાઈનનું કામ કરીએ છીએ, થોડું ઘણું લિસ્ટિંગ કરીએ છીએ. ઓર્ડર 300, 350 ઓર્ડર છે, એટલે થોડીક હેલ્પ કરાવીએ. અને મારા પપ્પા થોડુંક મંગળસૂત્ર બનાવે છે. અમારું ઓનલાઈનનું મંગળસૂત્રનું કામ છે. ઇમિટેશન વેચીએ છીએ અમે ઓનલાઈનમાં. મંગળસૂત્ર બનાવે છે. પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હું આજે કઈ કેવું છે?
કાંઈ કેવું નથી, આ મંગળસૂત્ર તૈયાર થઈ જાય પછી વાંધો નહીં.
કેમ?
તૈયાર થઈ જાય એટલે પછી આપણે માથાકૂટ નહીં.
ડિઝાઇન બતાવો.
ડિઝાઇન બતાવો.
આ ડિઝાઇન.
અને આ બાજુ માહિનભાઈને હોમવર્ક કરવા બેહાડ્યા છે.
આ તૈયાર બધું આવી ગયું. આ દેખાડો આ બધું.
ખૂણામાં. એક એક બતાવો. હાલો, કે કેટલું વેચો છો તમે ઓનલાઈનમાં?
જો ઓનલાઈન પાંચ કોબો.
કોબો.
હા.
એક મંગળસૂત્ર.
આ એક બુટ્ટી આવે એક.
ઝુમર બુટી.
આ ઝુમર બુટ્ટી, આ આવે દિલડું.
પ્રપોઝ કહેવાય.
પ્રપોઝ અને સિંગલ પારી, આ ડાયમંડ, આ પાંચ વસ્તુ.
સિંગલ પારી. સરસ. અને કેટલા રૂપિયા?
200 રૂપિયા.
અમને ઘરના સસ્તામાં નહીં દ્યો?
તો પછી પછી ઓછા.
ઝાડા થઈ ગયા હે, ઉકળિયા મોઢે ઝાડા થઈ ગયા.
જો, ભાતનું કુકર મૂકી દીધું છે, દૂધ મૂકી દીધું છે, આ દાળનું કુકર મૂકી દીધું છે. ચાલો, લોટ બાંધી નાખી અને કેરી કાપી નાખી સલાડ માટે. ચાલો, જો જમવાનું બધું રેડી કરી દીધું છે, બધું તૈયાર છે અને હવે અમે જઈએ છીએ ઓફિસે.
ઓફિસ.
ચાલો.
ચાલો જઈએ ઓફિસ.
ફરીથી કા વાતાવરણ જો એવું થાય કે હમણાં વરસાદ આવશે, વાદળ થાય ને પાછો તડકો થઈ જાય છે. કેમ માહી? ચલો, ફરીથી ઓફિસ પહોંચી ગયા છીએ. હવે બાજુમાં આ નર્સરી છે, એ લોકોએ ડેકોરેશન કર્યું છે, પતંગિયા લટકાડ્યા છે. આપણે પાર્સલ લેવા આવ્યા છીએ.
હા.
પાર્સલ તૈયાર નથી, રાયડું નાખે છે.
તમને નિરાશ નથી લાગતી?
હે, નીરજ નથી લાગતી લાગતી.
ધીરે ક્યાંથી હોય? એમ તો કામ પતાવવાનું હોય.
અને અમારા આ ભાઈ જો આ પ્રિન્ટર રિપેરિંગ કરાવે છે. ભાઈ, તમારા કંપનીનું નામ શું છે?
Rajeshwari refilling centre.
ક્યાં ક્યાં તમે સર્વિસ આપો છો?
All over Surat.
આખા સુરતમાં?
હા.
આ ભાઈનું કામ સારું છે પ્રિન્ટરમાં, બહુ સરસ સર્વિસ કરે, રિફિલિંગ કરી દે. નવા જૂના લેવા હોય તો અમને કમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.
તબિયત કેમ છે?
તબિયત સારી, ટકાટક.
દાળ ભાત બનાવ્યા છે.
હાલ છે.
હાલશે ને?
હા.
તને છોટું કેમ છે?
હારો.
કાલ શું થયું તું?
કાંઈ નહીં.
તો દાદાને?
દાદા રેડી છે, પેકિંગ કરે.
દાદાને ભૂખ લાગી છે.
દાદાને ભૂખ લાગી છે.
આ 1 વાગી ગયો છે.
બધું તૈયાર જ છે, જાઓ જમી આવો.
બધા એટલું પેક
વીડિયો બનાવજો, જમવા જાવ ત્યાં.
વીડિયો નો બનાવવાનો હોય, મને આવડે નહીં.
શું કામ?
હું વીડિયો પડે.
દાદા આવે છે.
હા,
ખબર પડી ગઈ દાદા?
હું
પીઝા આવ્યા, પીઝા ખાવા બોલાવ્યા છે.
સરપ્રાઈઝ પાર્ટી આપવાની દાદાને.
હા, એની પાડી એક
બે વાલો બે જાઓ.
બાબાને કહેવાય. હા, હાલો દેવ, હાલો દેવ.
અરે પંકજ,
પીત્ઝા પાર્ટી કરવાની. લા પિનોઝમાંથી પીત્ઝા મગાવેલા છે, જુઓ.
નિરાત રાખમાં.
લા પિનોઝના પીઝા કેવા આવે? લાઈક કરો,
શેર કરો ને સબસ્ક્રાઇબ.
કમેન્ટ કરો. માઇનભાઈ, કેવું લાગ્યું પીઝામાં?
ખાવા દ્યો કે તો.
પેલા ચાખવા તો દ્યો.
હે,
પેલા ચાખવા તો દ્યો.
ચાખવા દેવી.
ઓય, તારે ખાવું એટલામાં જ નાખ. બધા
તારું કાપેલું હોય ને એમાં નાખ.
તમારે હું નાખવાનું છે મસાલો.
એ અડધું દ્યો મને, અડધામાં અડધું.
અડધા ને અડધું, અડધા ને અડધું જ આવશે. હા, સેજ લીટો મારે લઈ લો.
થાળી લઈ લો.
ધીમે ધીમે દાદા.
થાળે થાળે.
આમ નજીક બેહાય.
સોસ કેચઅપ.
દાદાના મોઢામાં પાણી આવી ગયું છે. જો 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 જો, કેવા સ્માઈલ કરે, જો જો.
નિરાત રાખ તું, તને દવા.
મસાલા નાખી.
હું મસ્ત.
આ ચટણી ને એવું આવે એ સોસ.
લઈ લે.
કેચઅપ.
જોવો બધા કેવો પીઝો ખાય છે. 0.5ની ફ્રેમમાં લીધો છો.
બોલો ને. નાખ.
મૂક દે એમ નીચે મૂક દે.
આપણને પીઝો ભાવે નહીં,
એટલે આપણે વિડીયો બનાવ્યો.
એટલે આપણે વિડીયો બનાવવામાં જ ખાલી ઓલું થાય.
એક જ ખાલી આવે.
હા, એક જ આવે.
પીઝો ભાવે નહીં. આમ જો, આમ જો, માહીન જોવો કેવો ખાય.
આ બે.
કેવું કેવું આવે? હા,
એને પાડ્યો ન હોય એમ ખાય.
આ તીખું છે.
અને હાઉસ હોમ મિનિસ્ટર, હોમ મિનિસ્ટર જો, એને મોઢામાં પાણી આવી ગયું.
કેટલા દી
આવે જ ખરા ને તો બાપુ.
તમને આવ્યું?
તાર ખાવું ખા ને, કાંઈ નહીં.
મેં પાર્ટીમાં લેખ લખ્યો છે, એ જોયો તમે?
હમ હમ
હે
કેમેરા
માહીન પાર્ટી લાવી તો
ના લેવો એટલે કાંઈ
આ
મજા આવી ને.
બાયું કેવા કાઢજો.
લેતો પાર્ટી લાવી તો લેખ બતાવું.
તમે લેતા હો ને પણ તમે હા
તું જા, લેતો આય જા. ઈ મારો સિપાઈ છે, હું કહું ને એમ જ કર. બાપુ, ઈ તીખું છે બહુ, ઈ બહુ ન નખાય.
આયો આ બાજુ.
આ મેં લેખ લખ્યો એ જોવો પાર્ટીમાં, અને લેખ કેવો લાગ્યો એ મને કહેજો.
તમારો ઓલું નીચે ન બતાવતો.
સને સરસ. આ લેખ વિશે કમેન્ટ કરો કે તમને કેવો લાગ્યો.
દવા પીવી હોય તો
શું કરવું જોઈએ?
દવા પીવી જોઈએ ડાયાબિટીસની,
તો દવા આમાં થોડું ગળ્યું આવે
પણ ટાઈમે લેવાય, આમાં હાથે ખાવાય નહીં જોઈએ.
તો એમાં ચીઝ ભેળું જ આવે.
કે હરા હરા. આમ જોવો, હોમ મિનિસ્ટર જોવો, અને આ છોટું સરકાર. હરા હરા બધા કેવા ખાય છે.
તું રહ્યો એક ફોટો.
ખાતા ખાતા વચમાં દવા સાંભળી ગયો.
ખાતા ખાતા દવા પીવાઈ ગયા. તો આજનો વિડીયો અહીંયા જ આપણે સમાપ્ત કરીએ છીએ પીઝા પાર્ટી સાથે.
ચપાટી છે.
તમારે પણ પીઝા ખાવા હોય તો આવી જાજો. અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મજામાં રહ્યો, મજામાં.
બીજા વિડીયોમાં અમે એડ્રેસ આપવાના છીએ.
હું આપવાના છો પીઝા પાર્ટીનું?
એડ્રેસ.
વાહ.
ત્યાંથી મગાવ્યો એમ.
તો અમારો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બધા મજામાં રહ્યો, મજામાં રહેવા દ્યો.
એક આ લેજો, બે અલગ અલગ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી, જય જીનેન્દ્ર. અને બાપુ, તમારે કાંઈ કહેવાનું? કાંઈ નથી કહેવું?
સીતારામ.
સીતારામ સીતારામ,
મીનાબા ગોહિલે રામ રામ કર્યા હતા તમને.
રામ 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 રામ,
હા, બધાને રામ રામ. મીનાબા ગોહિલને રામ રામ, જય શ્રી કૃષ્ણ. આવો ને આવો પ્રેમ અમને આપતા રહ્યો.
બધાને રામ રામ.
Thank you. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.